આ ગાડી નહીં ચૂકવા માટે સામાન્ય માણસે અત્યારે શું કરવું જોઈએ? એક એક સીધો સવાલ પૂછું. એક મધ્યમ વર્ગીય કોઈ એક વ્યક્તિ સાથે વાત ચાલી રહી હતી અને મને સીધો સવાલ પૂછ્યો કે આ કોમનવેલ્થ આવશે એમાં મને શું ફાયદો થશે? એનો એનો જવાબ કંઈ આપી શકો સર?
કોમનવેલ્થ આવશે કે સ્પોર્ટ્સ નેચર કે સ્પોર્ટ્સ કલ્ચર ડેવલપ થશે, તેમાં તમારા મિત્ર જે કોમન વ્યક્તિ હતા એમને મારો એક સંદેશો જરૂરથી આપજો.
જી.
મારા ગુજરાતની આવનારી પેઢી એ મોબાઈલ, વિડીયો ગેમ, સોશિયલ મીડિયામાં જ નહીં, પરંતુ મારા ગુજરાતના પ્રત્યેક યુવાન અને બાળકો એ મેદાન પર જઈને રમતની પ્રેક્ટિસ કરે, એ કલ્ચર ડેવલપ કરવામાં આપણે સો ટકા સફળતા પ્રાપ્ત કરશો. તમારા એ મિત્રને બીજો બી જવાબ આપજો.
જી.
હમણાં ગયા જ વર્ષે બે દિવસ માટે અમદાવાદ શહેરમાં દુનિયાનો સૌથી મોટો કોન્સર્ટ કરવામાં આવ્યો. એ કોન્સર્ટની અંદર એમને ખાલી એટલું કહેજો કે પાંચ પચીસ રિક્ષાવાળાને પૂછે, પાંચ પચીસ ટેક્સીવાળાને પૂછે, બે ચાર રેસ્ટોરન્ટવાળાને પૂછે, એક બે હોટલવાળાને પૂછે, અને પાંચ પચીસ કરિયાણાની દુકાન હોય કે પછી રેડીમેડ ગાર્મેન્ટની દુકાન હોય, એ બધાને જઈને પૂછે કે એ બે દિવસને લઈને આખા એક અઠવાડિયાની અંદર ધંધામાં કેટલો મોટો ફરક તમે મહેસૂસ કર્યો. મારે એમને કંઈ નથી કહેવું, પણ આટલા લોકોને પૂછી લેશે તો એ તમને ભવિષ્યમાં કંઈ પૂછવાની આવશે એની ગેરંટી આપું છું.